કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી અને આવેદન આપ્યું ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તાર જોડતા અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે જો એક અઠવાડિયામાં રસ્તાઓ રિપેર ના થાય તો સ્થાનિકોએ ધોરાજી બંધની ચિમકી આપી પ્લાસ્ટિક એસોસિએશન આજરોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડો ખરાબ હાલતમાં છે એને અનુસંધાને અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે ધોરાજીને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જેવા કે તોરણીયા મોટી પરબડી ભોળા જમનાવડ કલોણા આ તમામ રોડો ખૂબ જ નિસ્પત હાલતમાં છે એને અનુસંધાને અમે આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે અમે રજૂઆત પણ એવી કરેલી છે કે જો પંદર વીસ દિવસની અંદર કામ ચાલુ નહીં થાય તો અમે જલદ આંદોલનો કરશું શક્ય હશે જરૂર પડશે તો અમે ધોરાજી બંધ તથા આમરણ ઉપવાસ ઉપર બેસવાની પણ અમારી તૈયારી છે કયા વિસ્તારના રોડ રસ્તા ખરાબ છે ધોરાજીને જોડતા તમામ ગ્રામ્ય વિસ્તારને આવતા તમામ રોડો ખરાબ છે અને ધોરાજી શહેરના મોટાભાગના રસ્તો પણ ખરાબ જ હાલતમાં છે ગૌતમભાઈ વગાસિયા ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન મંત્રી આજે ધોરાજી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકો આજુબાજુના ગામડાના ખેડૂત મિત્રો બધા અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવેલું હતું બાઇક રેલી દ્વારા બાવલા ચોકથી કલેક્ટર ઓફિસ સુધી રેલીના સ્વરૂપે આવેદન આપેલું છે આવેદનમાં જણાવેલું છે કે ધોરાજીને લગતા જુનાગઢ રોડ ઉપલેટા રોડ જામકંડોળા રોડ જમનાવર રોડ અત્યંત ખરાબ સ્થિતિમાં છે બધાને ચાલવામાં બહુ જ મુશ્કેલી પડે છે આ અંગેની રજૂઆત કલેક્ટર સાહેબને કરેલી છે જો અમારા પ્રશ્નનો પંદર વીસ દિવસની અંદર નિકાલ નહીં આવે તો અમે આગળ જલદ કાર્યક્રમો આપીશું ધોરાજી બંધનું એલાન આપીશું તેવું પણ અમે આવેદનપત્ર દ્વારા કલેક્ટર સાહેબને જણાવેલું છે